સુરત શહેરમાંથી ઈમાનદારી અને પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું. શહેરના પુણા વિસ્તારમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની કામગીરી દરમિયાન સ્વચ્છતા મિત્રોને એક ઘરેણાનું બોક્સ મળ્યું હતું, ત્યારે આ બોક્સ લઈને તેઓ દ્વારા માલિકની શોધખોળ પણ કરાઈ હતી, પરંતુ આખરે માલિક નહીં મળતા તેઓએ આ ઘરેણાનું બોક્સ પુણા પોલીસ મથકમાં જમા કરાવી પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ આપ્યું. ત્યારે તેમની આ પ્રામાણિકતા બદલ સ્વચ્છતા મિત્રોનું સન્માન પણ કરવામાં આવ્યું. શહેરના ઈસ્ટ ઝોન એ વરાછા વિસ્તારમાં door to door garbage collection દરમિયાન પુણા ગામના નિશાળ ફળિયા, મકનજી પાર્ક વગેરે વિસ્તારમાં door to door garbage collection કરે છે, ત્યારે આ વાહનના સ્વચ્છતા મિત્ર ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે તથા ડ્રાઈવર સલમાન શેખની ટીમને હાથમાં પહેરવાના પાટલા નંગ 1, કાનમાં પહેરવાની બુટ્ટી 2 તથા ગળામાં પહેરવાનો હાર નંગ 1નું ભરેલ box door to door garbage કલેક્શનની ગાડીમાં ગાર્બેજ સાથે મળી આવ્યું હતું, કે જેથી તેઓએ પુણાની વોર્ડ ઓફિસના સ્ટાફને સાથે રાખી વિસ્તારમાં માલિકની શોધખોળ માટે પૂછપરછ કરી હતી, પરંતુ માલિક નહીં મળતા પુણા પોલીસ સ્ટેશનમાં હકીકતલક્ષી વિગત આપી જમા કરાવ્યું હતું. ત્યારે આ માનવતાવાદી કાર્ય બદલ શહેર મહાનગરપાલિકા મેયર ઓફિસ ખાતે mayor Daksheshbhai Mavani, deputy mayor doctor Narendrabhai Patil, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ, નેતા શાસક પક્ષ શશીબેન ત્રિપાઠી, આરોગ્ય સમિતિ અધ્યક્ષ શ્રીમતી નેન્સીબેન શાહ, કોર્પોરેટર વિપુલભાઈ મોવલિયા, કોર્પોરેટર શ્રી ઘનશ્યામભાઈ મકવાણાએ કર્તવ્ય વીરોને સન્માનિત કર્યા હતા. આ મામલે મેયર દક્ષેશભાઈ માવાણીએ જણાવ્યું હતું કે શહેરને આ વર્ષે સ્વચ્છતામાં પ્રથમ ક્રમ સ્વચ્છતા કર્મીઓ અને શહેરવાસીઓએ અપાવ્યો છે. ત્યારે સ્વચ્છતા કર્મીઓ દ્વારા door to door garbage collection દરમિયાન કચરામાંથી 50 ગ્રામ સોનું મળી આવ્યું હતું. સોનું મળી આવ્યા બાદ ઉપલી અધિકારીઓએ તેઓને જાણ કરી હતી. જે વિસ્તારમાં door to door garbage collection કરે છે તે વિસ્તારમાં બધાની પૂછપરછ પણ કરવામાં આવી, પણ તેના મૂળ માલિક મળ્યા ન હતા, કે જેથી તે સોનું પોલીસ પાસે જમા કરાવ્યું હતું. સ્વચ્છતા કર્મીઓએ શહેરને સ્વચ્છતામાં પહેલો નંબર તો અપાવ્યો છે, પણ તેમના દ્વારા કરવામાં આવેલ આ કામગીરીથી એક માનવતા પણ મહેકાવી છે, કે જેને લઈ શહેરની મેયર ઓફિસે આ સ્વચ્છતા મિત્રોનું સન્માન કરીને તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હોવાનું અને તેઓના આ કાર્યને નતમસ્તક વંદન કર્યા હોવાનું તેમણે જણાવ્યું હતું.
સુરત શહેરને સ્વચ્છતામાં નંબર 1 આ વર્ષે સ્વચ્છતા કર્મીઓ અને સુરતીઓ અપાવ્યો છે. ત્યારે આજે સ્વચ્છતા કર્મી દ્વારા door to door garbage collection દરમિયાન કચરાની ગાડીમાં બે સ્વચ્છતા કર્મીઓ દ્વારા ગાર્બેજ કલેક્શનમાં જ્યારે કામગીરી કરતા હતા, ત્યારે કચરામાંથી બે સ્વચ્છતાકર્મી ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે પોતાની કામગીરી જ્યારે કરતા હતા ત્યારે તેને કચરામાંથી 50 ગ્રામ સોનું મળી આવ્યું છે. મળી આવ્યું ત્યારે તે વિસ્તારના એસઆઈ અને અધિકારીઓને તે લોકોએ જાણ કરી. જાણ કરી અને જે વિસ્તારમાં door to door garbage collection કરે છે વિસ્તારમાં પૂછ્યું બધાને, પણ એના મૂળ માલિક મળ્યા નથી. ત્યારે તે સોનું સુરત મહાનગરપાલિકાના એસઆઈ, ત્યાંની સ્વચ્છતાની ટીમ પોલીસમાં જમા કરાવ્યું છે. સ્વચ્છતામાં તો સ્વચ્છતા કર્મીઓ પહેલો નંબર અપાવ્યો છે. આજે સુરતના સ્વચ્છતા કર્મીઓએ માનવતા પણ મહેકાવી છે. આજે સુરતની મેયર ઓફિસે તમામ બંને ભાઈ અને બહેનને અમે સુરતની પદાધિકારી ટીમ દ્વારા સન્માનિત કર્યા અને પ્રોત્સાહિત કર્યા. આ જ રીતે સુરતને પહેલો નંબર તો અપાવ્યો છે, પણ માનવતાની મહેકાવામાં પણ તે લોકો કચાશ નથી રાખી. તે બદલ તેમના આ કાર્યને હું નતમસ્તક વંદન કરું છું. આવી જ રીતે સુરતને વિશ્વના ફલક પર આ રીતે ચમકાવરે એવી જ અભ્યર્થના.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.